હર હર મહાદેવ મિત્રો, આજે આપણે ભગવાન શિવ વિશે અગત્યના ફેક્ટ્સ વિશે ચર્ચા કરીશું તથા અવનવું નવા કંઈક જાણવાનો પ્રયાસ કરીશું. તો શરૂઆત કરીએ. 2024માં મહાશિવરાત્રિનું વ્રત ક્યારે છે? જવાબ આવશે 8 માર્ચે. અથવા પૂછાય કે 2024માં શિવરાત્રિ ક્યારે છે? તો જવાબ આવશે 8 માર્ચે. ભગવાન શિવની ત્રીજી આંખનું નામ શું છે? તો જવાબ આવશે ત્ર્યંબકેશ્વર. ભગવાન શિવની જે ત્રીજી આંખ છે તેનું નામ છે ત્ર્યંબકેશ્વર. નેક્સ્ટ, હનુમાનને શિવનો કયો અવતાર માનવામાં આવે છે? જવાબ આવશે 11મો. જે ભગવાન હનુમાનજી છે તેને શિવનો 11મો રુદ્ર અવતાર માનવામાં આવે છે. ભગવાન શિવના ધનુષ્યનું નામ શું છે? તો જવાબ આવશે પિનાક. શિવજીના ધનુષ્યનું નામ છે પિનાક. જોઈ શકો છો આપણે અહીંયા ફોટોમાં પિનાક ધનુષને. ભગવાન શિવ સાથે સંકળાયેલા નૃત્યનું નામ જણાવો. તો જવાબ આવશે તાંડવ. તાંડવની રચના કોણે કરેલી? દરેક મિત્રો કોમેન્ટ બોક્સમાં જવાબ આપજો. ભગવાન શિવને અર્પણ કરવા માટે કયું ફૂલ અશુભ માનવામાં આવે છે? તો જવાબ આવશે કેતકી. કેતકીનું ફૂલ જે છે તેને અશુભ માનવામાં આવે છે. તો કયા ફૂલને શુભ અથવા માનવામાં આવે છે અથવા કયું ફૂલ ભગવાન શિવને પ્રિય છે? તો જવાબ આવશે ધતુરાનું ફૂલ. જો નેક્સ્ટ, શિવનો અર્થ શું છે? તો જવાબ આવશે શુભ. ભગવાન શિવનો સૌથી શક્તિશાળી અવતાર કયો છે? જવાબ આવશે રુદ્ર. રુદ્ર અવતાર એ ભગવાન શિવનો સૌથી શક્તિશાળી અવતાર કહેવામાં આવે છે. ભગવાન શિવના ગળામાં કયા સાપનું વારંવાર ચિત્રણ કરવામાં આવે છે? તો જવાબ આવશે વાસુકી. જે ભગવાન જે સાપ દેખાઈ રહ્યો છે તેને વાસુકી કહેવામાં આવે છે. વર્ષમાં કેટલી શિવરાત્રી હોય છે? તો જવાબ આવશે વર્ષમાં 12 વખત. ઘણા મિત્રોને થશે કે 12 શિવરાત્રી થોડી હોય, તો ચલો આપણે તેના વિશે પણ ચર્ચા કરીશું. ભગવાન શિવ સાથે કઈ દિશા જોડાયેલી છે? જવાબ આવશે ઉત્તર દિશા. હવે 12 શિવરાત્રી એટલે શું? જો મહાશિવરાત્રી જો પૂછાય તો વર્ષમાં એક વખત આવે, પરંતુ માસિક દર માસે શિવરાત્રી તો આવતી જ હોય, એટલે આમ કુલ વર્ષમાં 12 વખત શિવરાત્રી આવે છે. શિવના લગ્ન કોની સાથે થયા છે? તો ભગવાન શિવના લગ્ન માતા પાર્વતી સાથે થયા હતા. શિવજીનો પ્રથમ પુત્ર કોણ છે? તો ભગવાન કાર્તિકેય શિવના પ્રથમ પુત્ર કહેવામાં આવે છે અને બીજા તો આપણને ખબર જ છે, ભગવાન ગણેશ. કયું પક્ષી કાર્તિકેય પર સવારી કરે છે? તો જવાબ આવશે મોર. મોર પક્ષી પર કાર્તિકેયનું વાહન છે. નેક્સ્ટ, કયા હિન્દુ દેવતા ત્રિશૂલને ત્રણ બાજુવાળા ભાળા ધરાવે છે? તો જવાબ આવશે ભગવાન શિવ. શિવનું કયું સ્વરૂપ પ્રાણીઓના ભગવાન તરીકે ઓળખાય છે કે જે આપણે પ્રાણીઓની લાગણીઓને નિયંત્રિત કરે છે? તો જવાબ આવશે પશુપતિનાથ અથવા પશુપતિ ભગવાન. ભગવાન શિવને કયા સ્વરૂપમાં સમયના દેવતા કહેવામાં આવે છે? જવાબ આવશે મહાકાલના રૂપમાં. ભગવાન ભોલેનાથ જ્યારે સમુદ્ર મંથન કરતી વખતે ઝેર પી ગયા ત્યારે તેમને શું કહેવામાં આવતું હતું? જવાબ આવશે ભગવાન નીલકંઠ.
બધા શિવ મંદિરોમાં શિવલિંગની સામે કોની મૂર્તિ સ્થાપિત છે? તો જવાબ આવશે ભગવાન નંદીની. ભગવાન શિવનો વાસ કયો છે? તો જવાબ આવશે કૈલાસ પર્વત. ભગવાન ભોલેનાથની કઈ પત્ની આગમાં બળીને રાખ થઈ ગઈ હતી? તો જવાબ આવશે માતા સતી. માતા પાર્વતી કોની પુત્રી અને ભગવાન શિવની પત્ની હતી? તો જવાબ આવશે હિમાચલના અથવા હિમાલય રાજા હિમાલય અને રાણી મેનાની પુત્રી હતા. સમુદ્ર મંથન દરમિયાન શિવે ઝેર પીધું ત્યારે તેમના ગળાનો રંગ કેવો થયો હતો? જવાબ આવશે વાદળી રંગ. શિવના 8 સ્વરૂપો કયા કયા છે? તો જવાબ આવશે રુદ્ર, ઉગ્ર, ભીમ, સર્વ, ભાવ, પશુપતિ, ઈશાન અને મહાદેવ. ભગવાન શિવ સાથે કયું પ્રાણી સંકળાયેલ છે? તો જવાબ આવશે નંદી. ભગવાન શિવ સાથે ઘણી વખત કઈ નદીનો સંબંધ છે? તો જવાબ આવશે ગંગા નદીનો. કયા હિન્દુ દેવને કપાળ પર અર્ધચંદ્રાકાર ચંદ્ર સાથે દર્શાવવામાં આવે છે? જવાબ આવશે શિવ ભગવાનને. મહાશિવરાત્રી દરમિયાન વારંવાર પૂજવામાં આવતા લિંગ એટલે શું? મતલબ શિવનું પ્રતીક છે. ભગવાન શિવ પાસે કયું શસ્ત્ર છે? તો જવાબ આવશે ત્રિશૂલ. ભગવાન શિવના ગળાની આસપાસનો સાપ શું દર્શાવે છે? તો જવાબ આવશે અનંતકાળ. મહાશિવરાત્રી પર કયા મંત્રનો વારંવાર જાપ કરવામાં આવે છે? તો જવાબ આવશે ઓમ નમઃ શિવાય. ભગવાન શિવને બિલ્વના પાન અર્પણ કરવાનું શું મહત્વ છે? જવાબ આવશે ભક્તિ. ભગવાન શિવની ઉપાસના માટે અઠવાડિયાનો કયો વાર શુભ માનવામાં આવે છે? તો જવાબ આવશે સોમવાર. ભગવાન શિવના સંબંધમાં 108 નંબરનું શું મહત્વ છે? તો જવાબ આવશે 108 એ પવિત્ર સંખ્યા છે. ભગવાન શિવને જળ અર્પણ કરતી વખતે કયા મંત્રનો વારંવાર જાપ કરવામાં આવે છે? તો જવાબ આવશે ઓમ નમઃ શિવાય. ભગવાન શિવને ભસ્મ એટલે કે રાખ અર્પણ કરવાનું શું મહત્વ છે? જવાબ આવશે ત્યાગ. ભગવાન શિવના કપાળ પર અર્ધચંદ્રાકારનું શું મહત્વ છે? તો જવાબ આવશે ઠંડક. ભગવાન શિવના વાળમાંથી વહેતી ગંગા નદીનું શું મહત્વ છે? જવાબ આવશે શુદ્ધિકરણ. ભગવાન શિવની ત્રીજી આંખનું શું મહત્વ છે? જવાબ આવશે અજ્ઞાનનો નાશ. ભગવાન શિવ દ્વારા રાખવામાં આવેલ ડમરૂનું મહત્વ શું છે? તો જવાબ આવશે સર્જન. ભગવાન શિવના ત્રિશૂલનું શું મહત્વ છે? તો જવાબ આવશે રક્ષણ. Thank you everyone. Har Har Mahadev. જો મિત્રો વિડીયો ગમ્યો હોય તો ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.